E, ducky.
જાનુ જોતી હતી.
Quack, quack. My good house is dog.
જે બધા કૂતરા બૂતરા લઈને વોક કરવા નીકળી ગયા છે, dogs લઈને.
Look, Daddy, Chicky.
હા, ચાલ,
Come. Get. Go another
gone gone gone. જો બે ત્રણ આવ્યા છે ને, ઓલી બાજુ બેઠા છો,
zero.
દેખાય?
So cute baby. So cute. And mommy and baby.
Mummy અને બેબી છે ઈ. જાનુ, જાનુના મમ્મી બેબી ક્યાં છે?
You. Me.
તું બેબી છો? હે?
No, it's Joey. It's me.
oh ઓ, આમાં એક જાનવી છે અને એક મમ્મી છે એમ કે છે ને જાનુ? હમ
Look, this is the duck there.
ડક છે? ક્યાં છે ડક્સ? હા, બેઠા છે, આમ દૂર દૂર દેખાઈ ગયા જાનુ. જો અહીંયા. બ અહીંયાનું બસ એ જ એક પ્લસ પોઈન્ટ છે કે સવારમાં તમને પીસફુલ મોર્નિંગ અને બર્ડ્સનો અવાજ સંભળાય.
There's another one in the house. There's the house. There's the house.
Yes, so good morning and welcome back to our channel. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ બધાને. સરસ મજાની સવાર થઈ ગઈ છે. અમે લોકો નાહી ધોઈને રેડી થઈ ગયા છે. હવે બ્રેકફાસ્ટ કરવાનો છે, તો એના માટે મેં ચા મૂકી દીધી છે. ભાખરીને એવું લઈને આવ્યા હતા કે ક્યારેક કંઈ મજા ન આવતી હોય તો કમ્ફર્ટ ઝોનમાં તમે ચા ભાખરી ખાઈ શકો, પણ કંઈ બનાવવાનો વારો આવ્યો નથી ને.
That is a small house. That is small house is there, there in the head.
તમે આ લોકો જો શું કરું, વિન્ડોમાં ગરમી થાય.
ડક જોવા ગયા તા.
ડક પેલી બાજુ છે, પેલી વિન્ડોમાંથી દેખાય છે.
Let me see.
અને જો અહીંયા ચા થઈ ગઈ છે
નથી જાણવું હવે.
There.
Ready, નાસ્તો કરી લઈએ.
There. Look. Bird. Bird.
Good morning.
Morning good.
Morning good. શું છે આજનો પ્લાન?
બસ આવો.
આમનો
Look.
જાહો હમણાં.
There's another one.
hmm
જ્યાં મજા આવે છે ત્યાં ધુબાકા મારશું swimming પુલમાં.
Like, we.
હમ
ત્યાંથી થાકશું પછી beach ઉપર જાહું.
હા, બસ એ જ છે. નાનું મોટું એડવેન્ચર પાર્ક છે કિડ્સ માટે, સોફ્ટ પ્લે એરિયા અને પેલું gamezone ને એવું બધું.
No, I do not want to go to the soft play area.
હા, it's okay.
સોફ્ટ એરિયામાં જવું આપણે હવે આજે.
પછી ઇન્ડોર સ્વિમિંગ પુલ છે, outdoor swimming Pool છે અને beach છે.
Too baby.
પણ અમે અહીંયા ઓગસ્ટ એન્ડમાં આવેલા છીએ ને, તો થોડીક ઠંડી નડી રહી છે.
Again.
બાકી જૂન જુલાઈમાં તો હમ
આજે નહીં લાગે.
આજે ચોવીસ ડિગ્રી
હા, આજે ચોવીસ ડિગ્રી છે એટલે આજે કદાચ થોડીક ઓછી લાગશે. બાકી તમે જૂન જુલાઈમાં આવો ને એટલે મજા આવી જાય ઓલ ઓવર બધું એક્સપ્લોર કરવાનું. ખાલી તમે અહીંયા બહાર નીકળીને આમ એક રાઉન્ડ વોક કરો ને તોય મજા આવે એવું છે. અને અહીંયા તો ઘણા લોકોએ આ જે કેરાવાન છે ને, ઘણા લોકોએ તો પોતે બાય કરેલા છે, ઓનર છે, તો એ લોકોને તો તમે જુઓ ને તો બહાર કપડાં બપડા સુકાતા હોય. જો એ સામે જો દોરી નાખી કપડાં સૂકવી દીધા છે. એટલે એ લોકો શું છે, અહીંયા vacation પડે ને holiday બે ત્રણ દિવસની એક વીકની રજા મળે ને એટલે અહીંયા જ હોય. તો એવી રીતે છે. એટલે તમે અહીંયા તમારે બાય કરવું હોય તો બાય કરી શકો કેરાવાન, ગેસ્ટ તરીકે હોય તો ગેસ્ટ તરીકે આવી શકો. અને જીયાના, Good morning.
My lollipop. Good morning. It's my lollipop.
Good morning Janu.
Where's my lollipop?
આ આ ઢોળાશે.
Where's my lollipop?
હા, ઊભી રહે, હમણાં આપું. ચાલો નાસ્તો કરી લઈએ આપણે પહેલાં. ઓકે,
Where's my? Where's my?
ચાલો આજના દિવસ માટે નીકળી ગયા છીએ.
I got a lollipop. I got a ball. I got a ball.
એ Janu,
I got a ball. I got a lollipop. I got a ball.
ગાડીમાં સામાન બામાન ગોઠવાઈ ગયો છે.
I got a ball. I got a.
લે ફોટા પડવાના.
હા, બોટા પાડવાના, ફોટા બોટા પાડી લઈએ પછી નીકળીએ.
પાડી ગયો.
I got a lollipop.
કેટલા સન્નાટા હે ને, એકદમ શાંત છે.
I got a ball. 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 Lollipop. I got a lollipop. I got a ball. Ball.
જો અહીંયા બાજુમાં છે ને એક એડવેન્ચર પાર્ક જેવું છે, ત્યાં આવ્યા છીએ. એડવેન્ચર ગોફ. ગાડી બાડી પાર્ક થઈ ગઈ છે. દરિયા કિનારે જ છે આખું. જો જો ટ્રેક્ટર કાલ દૂરથી દેખાતું હતું ને, આજ નજીકથી દેખાય. હમ ટ્રેક્ટરમાં જવું. ટ્રેન ટ્રેક્ટર ટ્રેક્ટર જેવું જ નથી. જો અમે બે ગયા ટ્રેક્ટર ટ્રેક્ટર
ટ્રેક્ટર જ છે.
ટ્રેક્ટર છે. જો જીવ
Huh? Huh?
પાણીમાં નથી જવાનું. Stand together.
It's okay we together. જુઓ આ કાકા એ ફોટા બોટા પાડી દીધા અમને, સરસ મજાના ટ્રેન વાળા કાકા છે. ઓલા આપણે ઓલા કરતા આપણું જે નજીક beach છે એની કરતા જરીક લાઈવ છે નહીં, થોડુંક પબ્લિક વધારે છે અને એડવેન્ચર એરિયા ને એવું સરસ છે.
પબ્લિક વધારે છે આ બધું રમવાનું બધું. બાય.
Bye.
Video
Bye.
હા, કરો.
Bye.
જો અહીંયા, જો જાનો, અહીંયા હાય કરો બધા.
Bye.
હે, ના ના, હજી પાણી તો દૂર છે.
We.
હા, રેતીમાં છે.
મેં જો બાનો વિડીયો કોલ છે, બા જોઈ રહ્યા છે.
Bye.
હે,
Bye.
દરિયા કિનારે આમ દૂર હોય ને, થોડીક તો રેતી હોય ને.
પાણી દૂર છે, પાછું વહી ગયું હોય ને, રાત્રે પાછું વહી ગયું હોય ને પાણી. અહીંયા ભીનું જ છે અત્યારે, રાત્રે આવ્યું હશે પણ અત્યારે સવારમાં પાછું અંદર જતું રહ્યું પાણી.
હા, અત્યારે ભીનું જ છે. હા, આપણે જેમ જ હોય. આ તો track Tractor ને લારી હતું, એમાં બેહાડ્યા બધાને રાઉન્ડમાં રાઉન્ડ મારવા.
The doggy going on.
એ ભાડે હોય ને, ઓલા કરવા વાળા ભાડે. જવું ટ્રેક્ટર, આ બેહવાનું ટ્રેક્ટર જ છે, ટ્રેક્ટર જ છે.
ટ્રેક્ટર નથી, છે ટ્રેન, પણ હાલે છે ટ્રેક્ટરની જેમ.
Look, there's a bird flying! A bird flying! See that bird flying? That's a bird flying. Yeah, there's another bird.
આપણે ક્યાં અહીંથી ના અહીંથી નહીં,
આપણે તો ઘણું દૂર છે.
We.
આપણે જો સામેથી આવીએ.
હા,
હે, સારું તો બસ, બીજું કાંઈ નહીં. આમાં બેઠા જ ફોન કર્યો છે. યસ, beach નો શોપ સ્લોપ હોય ને.
Yeah, bus stop. This that's a bus stop.
સલામત સવારી ST અમારી.
Yeah.
હાથ ઊંચો કરવાનો, બસમાં બેસ.
હાથ ઊંચો કરો, બરાબર છે.
You are a baby. You are Eliza.
એ જીયાના, તું એને બેબી બોલે મને.
You are Eliza. I'm a baby.
Scene કાચે બધું દૂર છે.
Yeah.
ચાર ચાર લઈને આટા મારે.
Come on.
Send કાચા.
Oh.
Did you like that? તો સુતો છો?
જો ગધેડા બધેડા છે એમ.
એવું જાનુ ચડી ગયા છે આમાં. જાનુ આગળ છે. જાનુ, પીપ પીપ. આવી. હા. હે, હા. જો અહીંયા રાઉન્ડમાં મિની ટ્રેન છે આવી રીતે, એટલામાં રાઉન્ડ જાય છે. તો જાય. આપણી પબ્લિક બધી આમ ગઈ છે બોટિંગમાં. જાનું છે I go beach splash park. Splash park છે અહીંયા, પણ અમારા કપડાની બધું ગાડીમાં પડ્યું છે અને એ જરીક પાર્કિંગ દૂર છે, એટલે હવે એમાં નથી જવું. અહીંયા જો સામે બોટિંગ દેખાય ને એમાં જવું છે.
જો જીયાના અને વેદ. એવું ગંદુ પાણી છે.
નથી એવી.
જો અમારી સવારી ચલ પડી હે. ઉઠ.
નથી આવી.
હે.
ચાર વાળી એક.
જો જાય બંસી.
ઊંધું છે સ્ટેરિંગ, આમ વાળું હોય તો આમ ફેરવવાનું.
એવું છે. હમ.
I hope that is tired.
હે, સામે છે જો.
ડક્સ પાસે જવું.
હમ હા, જવા દેજો એક ડક્સ પણ. જો આમાંય છે. એટલે હું તો આ ડગ અવાજ કરતા હતા, જીવ કર- કરતો જીવ.
Bye, Dad. Bye.
આ તમે બળ કરો ને.
જાનું કેતો બાય બાય.
ધીમે ધીમે ફેરવો ને પેડલ તો વાંધો ન આવે. બળ કરો ને તો અમારે
પગ ચાલુ છે.
હે.
Let's go back to where we were.
જાનુ.
Go over there, okay? Go over there. There is a when you were making a boat. Fill it with sand. Accidentally splashed.
I love the little bit when you slow bit.
Hmm
That's a
હમ. આ જીવનું હજી ને હજી ચાલુ છે.